રાંધવાની તૈયારી કરવી.
દાળ ઢોકળી બનાવવાની છે એમ ને આજ?
હા, અને શાક જોવે.
તો તમારી મરજી, તમે જેમ જમાડો એમ. તો ભાઈ કોઈ દી ફરિયાદ નથી કરતા મમ્મીને, જે બનાવે એ ખાઈ લે. મમ્મીએ બનાવ્યું છે દાળ ઢોકળી, મગ દેડવે છે મમ્મી.
આને વરસદી સુધી કાંઈ ન થાય.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો અને અમારો ડેઇલી Vlog જોતા હશો. જોવો છો ને? સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ. હાલવાર પડી ગઈ છે અને અમારે અમરેલી જિલ્લામાં વાતાવરણમાં અચાનક એકદમ મોટો પલટો આવી ગયો છે. આ જો, આખું વાતાવરણ ફરી ગયું છે અને વાદળા વાદળા થઈ ગયું છે અને એકદમ ઠંડો ઠંડો પવન આવે છે. ભાઈ મજા આવે છે, કોઈ ગરમીમાંથી થોડીક રાહત મળી છે. જો અત્યારે ભરે છે પાણી, આ પાણી જોવો કેટલું આવે છે.
જરા જરા આવે છે.
હા, એટલું એટલું કાં આવે મમ્મી? પહેલાં તો જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
પણ જય માતાજી, જય મોગલમાં. હવે મારે રાંધવાની તૈયારી કરવી છે.
હા, કરી નાખો.
મગ છાશ લઈ આવી, બરોબર.
બરોબર.
હવે મીઠો લીમડો અહીંથી લઈ અને જ્યોતિભાઈ કહે છે કે દાળ ઢોકળી કરો.
હા, તો બનાવી નાખો. અને મગ ક્યાંથી લઈ આવ્યા?
મગ અહીં ગામમાંથી લઈ આવી.
સરસ સરસ. દાળ ઢોકળી બનાવવાની છે એમ ને આજ?
હા, દાળ ઢોકળી બનાવી નાખો અને શાક જોહે.
હવે તમારી મરજી, તમે જેમ જમાડો એમ જમી.
તો થોડુંક શાક કરી,
અમે તો ભાઈ કોઈ દી ફરિયાદ નથી કરતા મમ્મીને, જે બનાવે એ ખાઈ લેવાનું હોય.
નકર પછી હિરલ આવે ને તઈ વેન કરજો, બધું બનાવી દે.
<laughs>
હવે આ જ્યોતિ કે આ દાળ ઢોકળી કરી દે, એ બનાવી દે.
હા, તો બનાવી નાખો. તો ભાઈ અત્યારે બાથરૂમમાં ઘરી ગયો છે, બાથરૂમ લવર. હવે એ કેટલી વારે બહાર નીકળે એ કઈ ખબર નથી. અત્યારમાં વાંચે છે સંદેશ ન્યૂઝ પેપર.
સુપ્રભાત, જય સોનલ, જય મોગલમાં, જય કરણી, જય કરણીજી.
જય સોનલમાં, જય મોગલમાં, જય કરણીજી.
આજના પ્રભાતના પોરમાં અત્યારે વાતાવરણ સારું દેખાય છે અને બદલાઈ ગયું છે અને મેઘરાજાએ સડી પોકારી હોય, ધરતીના ખોળે આવવાની તૈયારી કરતો હોય, ધરતીનો ધણી મેહુલિયો એવું વાતાવરણ થઈ ગયું છે.
એકદમ બદલાઈ ગયું છે આજ તો વાતાવરણ. હમ
આ અખબારની અંદર ક્યાંક ક્યાંક વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસે, કારણ કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે.
હમ
80% ખેતી ઉપર આધારિત આ દેશ. ઉદ્યોગોની દ્રષ્ટિએ પણ હરણફાળ છે આપણી ગુજરાતની, પણ એ સિવાયનું પણ ખેતી પ્રધાન દેશ હોવાથી અહીંયા ખેતી કરતા માણસોને વરસાદની જરૂર પડે અને તમામને સજીવ સૃષ્ટિને પાણીની તો જરૂર પડે જ છે.
પડે પડે 100%.
આ કુદરતની બે દેન છે, એક હવા અને એક પાણી.
હા
આ ભગવાન તરફથી મફત મળે. આ ક્યારે સમજાણું આપણને કે હવાનું તો જ્યારે 21ની સાલમાં જે કોરોના આવ્યો ને અને ઓક્સિજનના બાટલા ખૂટી ગયા ને, તઈ આ વૃક્ષોનું, આ વાતાવરણનું, આ ઓક્સિજનનું આપણને ભાન થયું કે ભગવાન કેટલો દયાળુ છે, પરિબ્રહ્મ પરમાત્મા આપણી ઉપર કેટલી કૃપા દ્રષ્ટિ કરે છે કે જન્મા પહેલાં જેમ દૂધ દીધું કવિઓ કીધું, એમ હવા અને પાણી એ સજીવ સૃષ્ટિને જીવવા માટે ઉત્તમ આપણને બે ઔષધિઓ ભગવાને આપી છે.
હા.
જય હો.
ભાઈ અત્યારે ખૂબ સરસ વૃક્ષોનું મહત્વ સમજાવ્યું. આજે અમારે તો ફળિયામાં અહીંયા ચારે બાજુ ઝાડવા વાવ્યા છે અને અમે પાણી પાઈ છીએ, પણ અત્યારે ઉનાળામાં થોડીક પાણીની તંગી હોય એટલે હવે વરસાદ આવે અને વરસાદનું પાણી પીવે તો આ ઝાડવા મોટા થઈ જાય. અને રોપડા છે અમુક અમુક, બાકી તો બધા મોટા વૃક્ષો છે. યુગરાજના મમ્મીનો સાવરકુંડલાથી ફોન હતો ભાઈ. યુગરાજના મમ્મી કહેતા હતા કે સાવરકુંડલામાં તો ધોધમાર અત્યારે વરસાદ ચાલુ છે. હવે અહીંયા પડે છે કે નહીં આપણે અત્યારે રસોઈ બનાવે છે. શું બનાવો છો મમ્મી?
એ દાળ ઢોકળી.
હા, દાળ ઢોકળી કા?
હા, અને યુગભાઈ આવ્યા હોત તો ભળી જાય દાળ ઢોકળી, એને ભાવે છે.
એને ભાવે છે?
હા, ભાવે છે, પણ હવે એ કાલ આવશે પછી બનાવી દે મમ્મી.
આ જો મમ્મી આ ઢોકળી પાડે છે. આ શેનો લોટ હોય મમ્મી? ઘઉંનો હોય?
એટલે ઘઉંનો શેણાનો બે મિક્સ.
મિક્સ હોય એમ ને, ચણાનો ને ઘઉંનો.
હા, અને દાળ વઘારી અને નાખી દેવાની, એટલે દાળ ઢોકળી. અને શાક બનાવી નાખું થોડુંક કોરું મોરું, ભાખરી પડી છે અને ગોળવું છે, હાલ છે ને?
બરોબર, સરસ. ચાલે ચાલે, થોડે આપણે ઇન્દુબેન.
ઠીક ઠીક. અને કોઈ સંભારો કરવો હોય તોય કરી દો, મરચાં કોબીનો.
ના ના, એટલું કરો તોય ઘણું ઘણું.
ઠીક, બરોબર.
સરસ લ્યો.
હવે કાલ તો લોઢું જાણે લુવર જાણે, કાલ આવી જાય.
કાલ યુગની મમ્મી આવી જવાની છે, એટલે મમ્મી કહે છે લોટું જાણે લુવાર જાણે. ભાઈ બાથરૂમ લવર આવી ગયા છે, બાથરૂમમાંથી બહાર આવી ગયા છે 1 કલાકના અંતે. ભાઈ 1 કલાક નાહ્યો. કેટલું? 1 કલાક.
કેટલું નાયા?
હું તારી જેમ 1 કલાક નથી નાહ્યો, હું 2 કલાક નાહ્યો.
હા, તો પછી હું વાટે હતો, મેં કીધું આવે થારું, નગર વરસાદ આવી જાય તો હું અગાસી ઉપર.
વરસાદ આવી ગયો, વરસાદ આવી જાહે નહીં. આ જો છાંટા ધીમે ધીમે ચાલુ થઈ ગયા છે ફળિયામાં.
મેં કીધું વરસાદ આવી જાય ને તો અગાસી ઉપર વયો જાવ હાબુ લઈને.
અહીંયા મજા આવે ચાલુ વરસાદમાં.
હા, ન્યા નાઈ લઈ, મીઠા પાણી જ ખરું.
વરસાદ આવે તો આપણે એકવાર નાહી વરસાદમાં.
આ મોડું પાણી છે, નથી બરોબર મજા આવતી.
અમારે પાણીનો તળ હાવ બગડી ગયો છે, મોડું પાણી આવે છે. વરસાદનું પાણી હોય મીઠું, અને અમદાવાદ જાય ને અમદાવાદ નર્મદાનું પાણી આવે છે, ત્યાં મીઠું હોય, બધે નર્મદાનું જોકે આવે છે. પણ અમારે હજી નર્મદાનું અહીંયા નળમાં નથી આવતું. આમ સંપ છે ગામમાં, ત્યાં આવે છે, પણ અહીંયા નથી આવતું, નકર નર્મદાનું પાણી હોય ને મીઠું હોય. તો મમ્મી વહી આવ્યા છે રહોડામાંથી બહાર. કેમ ઇન્દુબેન રંધાઈ ગયું?
રંધાઈ ગયું અને ગરમી બહુ થતી, ઘડીક મને એમ થયું ખાટ ઉપર હિંચકું,
ગરમી બહાર નથી થતી, રહોડામાં થાય છે.
એટલે ખાટે હિંચકું ને એટલે ગરમી ન થાય.
હા હા, એ હાચું.
અને રંધાઈ ગયું છે, હવે જઈ કયો તે બહાર લઈ લો કે રૂમમાં લઈ લો કે ઓસરીમાં,
તો લઈ જ લ્યો. અહીંયા ઓસરીમાં હો, અહીંયા ઓસરીમાં જ બેહવું છે ભાઈ, રૂમમાં નથી બેહવું, ત્યાં અંધારું પડે છે.
નકર લઈ આવું બધું જમવાનું. જ્યોતિભાઈ ત્યાર છો જમવા?
હા, હાલો.
હાલો ભાઈ.
હે?
હા, હાલો.
તો મમ્મીને એક નાની એવી હેલ્પ કરી છે આપણે. આ બધું જમવાનું જાય હારી લીધું છે.
જમવા અને દાઢી કરી લ્યો તમે.
થઈ જાહે, હજી તો સાંજ પડવામાં ઘણી વાર છે.
એ ભાઈ એમ ન હોય, કર્યું એ કામ અને ભજા એ રામ.
અને ભઈ જાય રામ, બરોબર છે. હાલ ભાઈ જમી લે ને પછી દાઢી કરી લે ફટાફટ, પછી વરસાદ આવશે તો અંધારું થઈ જાય.
બધું થઈ જાય, હું કેમ ઉપાધિ કરો.
લાઇટ વહી જાય, કઈ દેખાય નહીં, ગુરુડ ફુરુડ થાય, એની કરતાં કર્યું એ કામ ને ભજા એ રામ.
પાકું પાકું.
અટાણ કરી લે, જમી લે ને પછી હુઈ જા, આરામ કરી.
હાલો હાલો.
હાલ હાલો, પેલા જમવા બેસી જાવ.
હાલો હાલો.
હાલો ઇન્દુબેન.
હાલો થઈ.
લાઇટ જોવો ભાઈ, મીટરમાં પાછી વહી ગઈ. ભાઈ લાઇટને એવા ધાંધિયા છે ને, કાં ખાવા ટાણે જાય, કાં હુવા ટાણે જાય, ઉનાળામાં જાય, ચોમાસામાં જાય, અને શિયાળામાં આપણે કંઈ જરૂર હોય નહીં.
માં કહેતા કે કાલની વાત ન કરાય, જે કામ હોય ને એ આજ જ કરી નખાય. કાલની વાત કરે ને એ કાલું કહેવાય એમ કે જે કર્યું.
હા, સાચી વાત છે. કોણ માં કહેતા એમ?
હા, માં એમ
મમ્મીએ બનાવ્યું છે દાળ ઢોકળી, 5-6 કિલો જેવું બનાવી નાખ્યું છે. બહુ ઝાઝું બનાવ્યું છે. આ દાળ ઢોકળી કેટલી મસ્ત છે.
તને એમ લાગે.
આ 3 લીટરિયું કુકર છે અને દાળ હોય વધારે, એ દાળ હોય ને એટલે સમસ્યાથી ખાવાની.
ખૂટી જાહે. હા, વજનમાં તો બહુ વધારે લાગે છે. ઠીક. પપ્પાએ તો શરૂ કરી દીધા છે બપોરે.
એ તમે દાળ
મને તો આ જોઈને જ મોજ આવે. આ દાળ ઢોકળી છે ને,
ઢોકળી લ્યો.
હા,
એની માલિકો એવી સાંઠ મારે છે ને, પણ એના હાથ કેવા છે ને તારે મગજ એ કુદરતી એવી સાંઠ જ મારે છે, આખા ધાણાની, બીજી ત્રીજી ગરમ મસાલાની.
કઈ રોટલી થોડીક જાડી થતી છે,
ના ના, બધું સારું બને છે.
પણ શાક તો મને બહુ જ ફાવે સારું.
બપોરામાં છે તમને કીધું એમ ભાખરી અને દાળ ઢોકળી અને ડુંગળી, મરચાં અને દહીં છે. તો મમ્મીના હાથની દાળ ઢોકળી ખાઈ એટલે શાક તો મમ્મીને જો કે ના પાડી હતી, મેં જ ના પાડી હતી કે બનાવતા નહીં. દાળ ઢોકળી હોય ને હારે એટલે ભાખરી હારે ખાઈ લઈ.
આથણો આપું ગુંદાનો, કેરી ગુંદાનો આથણો દો,
નહીં, અથાણું નથી ખાવું.
લાલા આથણો ન ભાવે.
તો હાલો બપોરા કરવા. આવું કંઈક છે બપોરામાં. પેટ ભરીને બપોરા કરી લીધા છે. મમ્મીએ બહુ સારું દાળ ઢોકળીનું શાક બનાવ્યું હતું, બહુ મજા આવી. દેડવે છે મમ્મી.
હા, મગ હમા કરું છું. આ દેડવી અને પછી ફ્રીજમાં રાખી દે ને સિંહા ભરી, એટલે એવા ને એવા રે મગ.
સરસ. ફ્રીજમાં રાખવા છે.
હા, ફ્રીજમાં રાખવા, મોટા સિંહા છે ને બે ભરી અને બીજી દાળ કરી નાખી, ખીચડી થાય
ઠીક ઠીક. તો એટલા જો મગ મમ્મી લઈ આવ્યા હતા.
એ ભરડી નાખી.
ઠીક, સરસ. પછી ફ્રીજમાં સ્ટોર કરી નાખીએ એટલે ઉપાધિ નહીં હમણાં.
હા, એટલે આખા મગ રે, નકર આખા મગ હારા ન રે.
હમ
કાં દાળ રે હારી અને કાં ફ્રીજમાં રાખી તો હારા રે.
હમ આ બે સીસા અત્યારે ધોઈને અને તપવા મૂક્યા છે. આની અંદર આપણે મગને સ્ટોર કરવા છે. પછી સીસા મૂકી દેવું ફ્રીજમાં, એટલે 12 મહિના સુધી મગને કાંઈ થાય નહીં, મટકા કે કાંઈ અંદર પડે નહીં.
ગુજરાતને રોજ ખીચડી જોઈ, ખીચડી
હા, યુગભાઈને ખીચડી જોઈએ.
દહીં ખીચડી એટલે રોજ જોઈએ, એટલે ખીચડી કરવા થાય, દાળ કરેલી હોય તો.
સીસા છે અને આપણે મગથી ભરીને પછી સ્ટોર કરી દઈ. આ ભૂંગળામાં આવવા દ્યો હવે. આ એક શીશો અને બાકીના બે નાના શીશા થયા. મગનું સ્ટોરેજ કરી લીધું છે મમ્મીએ ફ્રીજમાં.
હજી બીજા હમા કરવાના છે, એટલે હમા થઈ ગયા એ નાખી દીધા.
હા, હજી બાકીના છે.
અને વરસ દી સુધી કાંઈ ન થાય.
ફ્રીજમાં રાખી એટલે કાંઈ નહીં થાય ને વરહદી.
હા, એટલે બીજા શીશા ભરીને મૂકી દે. હવે ઠંડા પાણીની કાંઈ જરૂર ન હોય એટલે શીશા ભરીને મૂકી દે.
હમ
નકર આપણે એવું ફ્રીજ લેવું છે કે બે ખાના વાળો કોઠોળ બધાય રહે એમાં.
આમાંય કાંઈ વાંધો ન આવે, આપણે નાનું હાલે.
ન આવે પણ બધાય તમામ કઠોળ બધા સારા રહે.
સ્ટોરેજ થઈ ગયું ને.
હા, એટલે બે ખાના વાળું મોટું આવે એ લેવું છે ફ્રીજ.
તો આજના વ્લોગમાં અહીં સુધી છે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.